આ નવ વાગી ગયા, પેલા ફોન આવે લાવતા કિશન ને કહેતો હો. એમ ચોક્કસ જતો હશે કે હવે ગડો ના રોજ રોજ જગ્યા બદલ બદલ કરે. ચોક્કસ હોવું અને ચોક્કસ જો હવે આને કોઈ ખબર પડતી નહીં. ચોક્કસ હશે. હા, ઊંઘ્યો ને કિશન? એ કિશન, કિશન, રાતે બે વાગે ફોન આવે, વાગવા દેજે.
હા, શું? હા, અરે હું તો ચે જવા, મને તો ઊંઘ આવે,
તાર જાજે ના
મને તો ઊંઘ આવે.
પછી એકન જઈને હું જાજે ને.
હા, લડો જવું. કેટલા વાગે આવો?
બે વાગે આવે લાઈટ, બરોબર? આ પાવર એકન જ પડે છે તમે.
હા હા હા, ટોલી તો પડી ને.
હોવે પડી, એકન જઈને હું જાજે.
હા, વડમાં લઈ લો અહીંયા. ફોટો જ લેવો પડે, ઢાંચી પડે.
હોવે. અરે પાવડો તમે કીધું જ ખરી લે કે એકન પડ્યો હો.
એવું કાકા, ઢાંચી પડે.
હા, તાર આ પોની વાગે પણ હુઈ ના જાતો.
હા. એ જાગી જાગી ને પોણી રે વાળ્યો, જાગી જાગી ને પોણી રે વાળી, મારા કાકા એ ખેતરમાં મેલ્યો, મારા કાકા એ ખેતરમાં મેલ્યો પોણી રે પાવા રે. જાગી જાગી ને પોણી રે વાળ્યું. મારા કાકો વળી છે હતા પોણી પોણી બે વાગ્યા સુધી જાગવું પડશે બાપુ. એ પુવા પણી કરવા જતા તો આમ મૂક્યો આમ જવું. પુવા પણી કરવા જતા ભૂ મારા, એ પૂતળો પકડવા જતા ભૂ મારા. શું કર્યું? પુવા પણી કરવા જતા ભૂ મારા. પોણી ખેતરમાં વાવ ચા બે વાગે આવો વાડી આવો. મારા કાકાનું થોડું તો મહેનત કરવી જ પડે ને તાર. મહેનત કરે કે છે કશું હો. મારા કાકો શાંતિ. આવું પોણી બોણી વાળું કે કણે કણે કાઢ્યું સીધો પાક થાય એટલે હોય તો બધું કઢાવાની તૈયારી હોય. આ બધું પોણી બોણી વાળવાનું તો કંટાળો આવો. ખેતરમાં તો આવી ગયો. બીક તો બીક તો આપણે ક્યાં લાગે છે? એનું ખાધું હું મારવું હોય તો એક થાપ મળે તો ભૂતે લેતું લેતું જાય. હોય તો એમાં કાકો તો વાડે હમી કરતા નહીં, તું શેડે હરખા બનાવતા નહીં. ગયું શેડું ના બનાવે સારું જાય એવું. તો પાવડો ક્યાં મિલે છે? જો પડે છે તો પછી ઓક્સિજન બેજુ તો બે વાગે પોણિયા બાનું કૂતરો ખાલી.
ભુવા બને કે ના કે ભુવા બને?
તારો બા બન્યો જા.
એ સરખી રીતે બોલ, લગા મારી નાખી.
અલા અમે તો મરી ગયેલા લે, માઈ નાખનો અમે.
એ આ એ માલ આલું તો મને ખાલી કહી દે ભુવા ચી આવી.
અલા ટાટનો અહીંયા ઊંઘવા દે ને, મને નહીં ખબર યાર ક્યારે ભુવા લે. એ ભુવા ભુવા મને નહીં ઓળખતો જા.
એટલે કેના?
લે તું દહીં કાના એટલે તું ભૂથી તો હું ભૂતનો બાહુ લે.
અરે કેના?
અલા મને નહીં ખબર.
અરે ભૂખ લાગી.
ભૂખ લાગી હે? આ બે મારા જોડે તું બે. તું ક્યાં આવે લે?
હે,
ક્યાં આવે?
મારું નામ ફટકડી.
તાર નામ તો હોન ફટકડી રહ્યું લે, હું તો તારા બાહુ લે.
અરે હવે ઉઠીને બેઠો
તારે થોડી ઈચ્છા હોય પેલા મને કેજે.
એ બધું જવા દે, ભુવા જ્યાં બનાવીને કે.
અલા શેના ભુવા ચિયા ભુવા મને કેજે.
એટલે અત્યારના ભુવા નવા જ્યાં બન્યા.
એ તો મને નહીં ખબર લે.
કાળી ચૌદશી ખાવા વાળો આવે હેરા.
ખાવું ચાલુ દેશે તાર ખાવાનું હે?
હોવે.
એ ખા હવે નહીં હાલવા આવો.
ક્યાં
કોઈ ભુવા જ નહીં બની.
શું ભુવા નહીં મળ્યું?
નહીં ભુવા બન્યા કોઈ.
સાચું બોલો લે,
અલા સાચું કહું.
સાચું.
આ ચમ આ બધું શું કર્યું? આ બધું વાર ચમ આપણા મોડા કરે આ બધા?
અરે એટલે હું પૂછું એટલે.
એટલે ભૂતને છે આવું હોય લે?
હોવે હોવે.
હા, આમ તો આવું ખાવાનું તારો.
હે, કાળી ચૌદસમાં જે હાલતા હોય હેરું.
આ મારે કાઢી લેવું, મારે સિંહનું કાઢી.
હવે લે, હે લે
હા, હરખો બે હરખો બે કરે બે
લે લે, તો ભૂતને મારે યાર.
थूकता हूँ तेरी सूरत पे, थूक के दिखाऊं तेरी शक्ल पे.
લે યાર કેનો?
અરે મને નહીં ખબર લે, એક પેટ તો કહું લે. લે લે, અરે નહીં ખબર લે, મને તો કેટલી વખત કહું લે.
અરે કેનો?
લે લે, આમાં કોઈ હેટ. તું પેલું પિક્ચર જોયું ને? પેલી બસંતી નાચા ખબર? બસંતી અલા જીવતો છે તાન તો જોયું છે ને.
અરે તારે હું ધ્યાન મળી ગયો.
નાચી બતાય, નાચી બતાય, નાચી બતાય.
અરે હું ભૂત હું ના નાચું.
અલા નાચે તારે ભૂતે નાચે, બધા નાચે, મારા આગળ તો નાચે.
ઉઠી જવું યા.
ઓય લે, પછી તો જીતો ગામમાં જાજે ને તાર ખાવાનું ખાઈ લેજે જા.
સારું લે, નહીં આવું જા પૂછવા.
ઉપર હે, ઉપર હે, ઉપર. થૂકતા હો તેરે સુરત પે થૂક કે દિખાઉ ક્યા? આજે કઈ ચાલુ હોય ને ઊંઘવા દે તો નહીં. આપણે શું ભૂત બીવરા? હું ભૂત જો ને તું શું મને બીવરાવા આવી?
અમારે ભૂતની વેલ્યુ જ નહીં કોઈ. ભૂત જ ના બનાવી યાર આવું. ભૂતની વેલ્યુ જ ના રાખી આવું મારે આમાં.
ચાલ એટલે હતા તો કે ના આવ્યો આમ?
ખેતરમાં ખેતરમાં ભૂંટવા
હા, ખેતરમાં હું કરવા જતા હતા? એટલે કોક લઈને જાય ધોકો બોકો નકર ચાડી નાખશે ઉભો ને ઉભો ભૂંડ.
કશું ના ચડે, ચડી નાખું એને પુણ્ય.
હું ચાડી નાખી તારી તાકાત, તમે ખાલી રોટલી ચડો, બીજું કોઈ ના થાય તમારા.
કશું ના ચડ્યું. તમે ચઈ કોરે આડે
હા તો પેલા ગાય રોટલો એવા છે તે ટોવા જવું હું એ.
તેવા નહીં થતું હશે કોઈ લઈને અડે હો.
એટલે દંતાળી હોય, એકી દંતાળી તો પડતું થાય ભોય.
કશું નહીં, તમને પાડી દે,
પણ મારતો એને મારવો ખાલી, આ તો એમને માખોટો કરવા એમને એમ ચોક બધું બગાડે ને બીજું કોઈ નહીં. મારતો એને મારવું હોય કશું ના ભાઈ, તમારી જેવા નહીં પેલા રોટલો તોડે એવું તો નહીં ને.
પાડી દે. અમે રોટલા ના તોડીએ.
હું તોડો મને બહુ પાવર, પણ એકવાર ભૂંડી ભૂંડી હાથમાં આવી ને તો ફાડી મેલ દેવાનો, એમ ખબર નહીં હજુ ભૂંડિયાનો પાવર શું હોય. એટલે પેલો કેવું ઊંઘ્યો નક્કી પેલો ગોડો જ હશે, જોવા જવા દેજે. એટલે કિસનિયા, એ કિસનિયા, ઓળો કરી લે અડધી રાતનો.
ઓલે એટલે પોણી વાળો.
અલ્યા પોણી તારો ચો વળો, ઉભો થા કે પેલા ઉભો થા.
હા
પોણી તારો ચો વળો.
તું તાન કના વાળો? મારા કાકા મને મેલ્યો
એટલે પેલા જોરપાન વાળો, જોરપાન ફોન તો કરો તો હું એ તાણ
એવું તો મારા કાકા મને તો હોય મેલ્યો કે બે વાગે પોણી વાળો.
એટલે એમ બોર વાળા ફોન નહીં કર્યો
મન તો કશું ફોન નહીં આવ્યો.
એવું?
ઓહો
તને નહીં બધા જોરપાન ફોન કરવાનો હતો, તને ફોન કર્યો તો એવું કર્યું છે તું
પોણી વાળા ના કીધું
તે કોઈ આવ્યું નતું હોય તાર?
કોઈ આવી નહીં. પેલું આવ્યું તું ભૂત આવ્યું તું મારા કોઈ પેલું ભૂત આવ્યું તું.
કોણ? એનું ભૂત
ભૂત નહીં કહેતા ઓવર ડોહા જેવું મને કે ભાઈ ભુવા છીએ ને હવે બને અહીં કે.
ડોહ જેવું હતું? ના હોય એવું પૂછ્યું તને ભાઈ?
મેં તો કીધું હોય છે ને ભુવા બે તેનો થાપો ચોડી પેલા.
હા, ના હોય.
હા ના મારે તો મને શિવનું કાઢજો નહીં બાબુ.
તું બીવાનો નહીં? શું વાત કરી?
હા
એટલે ગોડા માઈ નાખશે.
ના માય નાખે એમ શું માય નાખે?
હા, ચૂકલું આવ્યું તું એરું
ઓવો ને થાપો ચોડી બે ત્રણ તમે
ખાલી ખાલી જ નહીં કેતો ને
ના કાકા નહીં ચુકલું આવ્યું તો મને કે નવા ભુવા છીએ બને.
એવું?
ઓ ઘરે નહીં આવું તો કયો અરે ઘરે નહીં આવું યાર,
હેડ તને ઘરે. એટલે હેડ ને હેડ હેડ ને હું હેડ
ઘરે નહીં આવું કોઈ હું તો હવારે આય કાક.
હારતા હોઈ જા. એટલે મારું ઓળશ્યું મને સમજાવવું પડશે કે જવા દે પહાડ. એ ચકરી,
હા અરે યાર તમે ચકરી ચકરી ના કહેવા, હું કોઈ ચકરી નહીં, ચકરી નહીં.
હું શું કહું? એટલે પોતાના તો ચકરી ચકરી જીતું શું ઈચ્છા જો.
આ ભૂતનો ના થાપાડું હું તો.
એટલે ઉભો રે તું, એ ભાહુ આવે ને ભૂત તો એનું કરવાનું ખબર?
હા હા
ભાઈ ભાઈ કરીને વાત કરવાનું.
હું તો છે ભાઈ ભાઈ મારે તો સિંહનું કાઢ્યું નહીં.
એટલે વાત તો અભર મારી.
હા
જો તું ભાઈ ભાઈ કરી ને તો તને માલા માલ કરી દે.
એવું હા તે હવે આવો તો કઈ.
હોવો જ ને તારું ભાઈ કહેવા હું જવાનું હ?
હા તે હવે એવું કઈ, હવે એવું કઈ
હા હારું આબુ આબુ નહીં તારો આયો સારું હતું.
ના માની આપું ના. આનું વર રાખજો, પેલું આવશે ને તો તમે તો પાવ બીવો, મને ખબર છે.
હા શું
તમે તો પેલું ભૂત આવે ને બીવો, મને ખબર પા.
તમારે હવે ખેતરમાં નહીં જવું, ઘરે જ જવું હોય તો જતો રહ્યો.
હા તે ઉપડો, અમે તમે તો બીવો મરી જાઓ.
હળાઈ રહ્યો લે ગોડા.
એ છૂટી જવાની યાર જાતે ઉતાર ના ઉતાર મારી ઊંઘ બગાડી.
સના કે કોઈને કશું આવડતું નહીં, આ રસ્તો કરી દે આજે સારો.
અરે મારે કામ કહી દેજો પા.
શું કહેવાનું? કશું કેવું નહીં, જા.
હા કુશો કહી દેતા નહીં જઈ જ આવા હોય.
અમારા વખતના ભુવા મરી ગયા બધા. હવે કોઈ કાળી ચૌદશ ને પૂજવાય નહીં આવે. હવે પૂછવા જવું પડશે ગામમાં કોક ના ક્યાં નવા ભુવા બન્યા. અમારા વખતના ઘડિયા જતા રહ્યા, મજા આવી જાય ખાવાની. કેમ આગળ આવતા. હવે જુત્યા જોવા જવું પડશે વાળો.
અલ્યા તારો બાય નહીં. અલ્યા કયો લે? અલ્યા હા
તમારા ગામમાં નવો ભુવો જ્યો બન્યો.
અલ્યા મને નહીં ખબર, જાણે હું કહી દે.
એટલે કે ને,
અલ્યા મને નહીં ખબર.
એટલે કે
અલ્યા પેલા તાર ઉપર માથું ગયા કપાઈ રહ્યા રહી બાલ કેવા કરાતી જોઈ ગયા. પગ બીજો કરો પેલા જઈને કપાતા જાજી.
એ નવો ભુવા જ્યાં બને કે ને
અલ્યા મને નહીં ખબર ચિયા કુવા.
ભુવા એને આ ભુવા.
અલ્યા મને નહીં ખબર, જાય ગોમત જઈને પૂછી લેજે જા.
એટલે મામાને પૂછું, તારે જ પૂછવું મારે.
એ તારા બારા જઈને પૂછ.
કેને કહું લે,
અલ્યા હું કોવા દેખ લે
એટલે કેને ભુવા જ્યાં બને.
શું હ? અલ્યા મને નહીં ખબર યાર.
હવે મારી રાખીશ હું તને
કોને માને?
તને
અલ્યા મને મારે તો મને મારે તું મારા લે સિંહનું કાજુ લે, સિંહનું કાજુ.
હવે એ હીરો કે બકરીનું મારે હું
અલ્યા બકરીનું નહીં, સિંહનું લે.
એટલે એને ગોડો શું લે?
તારો બા હું લે, હું એ પૂછું જો.
કેનો
ઓય જાકો હોય ઊંઘવા દે હોય રાતનો હેરાન તમારા બે વાગે પોણી વાળવાનું હોય.
એટલે આ તો બહુ વાત ભારે યાર, ગોઠે મને નહીં, ભૂતને નહીં ઓળખતું.
છે આવ્યો શીખાવા બે વાગે પોણી મારવાનું હોય. ઓય શેના ભુવા લે? ઓય ખેતરમાં છે ભુવા રખડતા તારા બાને જેમ પૂછ જાય.
યાર, તો ગોડું હતું શું? મારા હવે કોઈક લાલચ આપીને કેવું પડશે મને.
અલ્યા શું હોય તારા પેલા કોઈ નહીં ભુવા ચીડી વાત કહું યાર, ઊંઘવા દે ને બે વાગે પોણી વાળવાનું. ઓય છે ખેતરમાં છે રાતના ભુવા જે જોયા તા લે.
મને કે મને કે યાર, હું તને માલ આલું.
પેલા તારા ઉપર વાર કપાય ને યાર, બગીચો કરે
અરે હું કપાઈ જઈશ, પણ તું મને કે ક્યાં ભૂવો બને.
ભુવા ભાઈ ગામમાં ખબર છે મારા કાકાજી પૂછજે.
અરે જોભા,
હો
એટલે તમારે પાણી વળતું નહીં બધું, તમે ફોન નહીં કર્યો પેલા?
કર્યો હે ને.
તો પેલા પેલા ગોડા છે મેલ્યો હતો ચકરીનો.
એટલે એ તો હમી હોજમાં જઈને નીકળી ગયો. હું કહું શું ભૂંગી તાન ઊંઘવા દો.
એટલે તમને ખબર તો હતો કે પેલો મરી ગયેલો ડોહો.
હા તેવું હતું
એટલે એને બે વાર આવીને જોડે જો ડોહો એને એવું બધું વાત કરીને જો પેલો કે હું મારા તો ડોહાને એમ કેતો તો લઈ તું ગોડો.
એવું. આ તો જાવું તો પડશે તાન.
તો તને તમે જતા હું જઉં.
એક કામ કોણ તાન તમે હંગા હેડો કેમ કે મને હવે તમે કીધું એટલે મને તો બીક તો લાગે.
આવો તો ખરા, પણ જલ્દી પાવવું પડશે. હા તો હેડો આપણે બીજાને યાર, જલ્દી પાવ તો રહેજો.
હા એને કીધું તું કે જા લાઈટ આવે પછી જાજે, તો વહેલા આજે હુઈ ગયો તો
હા, એ તો ચકરી પણ તમારે મગજ નહીં એમ કહું હું.
તો માનતો જ નહીં એમ તો.
હું માનતો નહીં
એટલે જલ્દી ઉતાર હેડો, પણ મારે તો એક ના એક છોકરો હોય ને એ ગોડો હોય.
પણ તમારે બુદ્ધો પોતો બુદ્ધો પેલા પેલું કરો તો અહીંયા મેળાતો છે ગોડા.
એટલે પણ હું કહું જા હા કોની વાર આવતો રે સવારે.
હું પાણી વાળી ના ઉતરે બધું તમારે મગજ તમે જો છું. અરે આ તો જે હવે હેડો તમે જલ્દી બધું હલાઈ લે લે હલાઈ લે.
અરે રે છોડાવો જલ્દી,
એટલે જેટલું તમે કરતા નહીં હલાઈ રહો. આ જોજો તમારા બધો નકરા ખેલ હોય બોલો.
જલ્દી છોડાવો. કિશન, એ કિશન,
મને કોણ છોડાવશે એટલે તું જતા રહો.
અલા શું
યાદ કરે પાણી નહીં આવતું, યાદ કરે.
અલા કાકા તમે તમે પેલા શું લે કોઈ ગયા
તમે પેલા આલો કીધું તું પછી ના પાડી,
ના પાડી.
એટલે મેં તને કીધું નતું હમણાં.
અલા પણ કીધું તમે નતું કીધું કે મારા કાકા કહેજો.
એ તું તો ચકરી મગજ નો હાવ.
પણ કીધું તું તો આવતું ના રહેવાય હંગા હંગા.
હવે હું કહું સવારે જઉં.
લેલો કરે.
તમે કાકા યાર આવું ના આવું શું કરો યાર? તમારે મારા કાકી બેના રોજનું એવું યાર. મારા કાકીએ તમે મગજ ગોળું કરી નાખ્યું. વાહ તારા તારા.
હા રે, પકડ હાડીએ તો.
ઉડાયું ઉડાયું દોડો.
બોલો લે જલ્દી હેડ.
ઉડાયું.
હું નહીં બીવા તો કાકા પૂછતું.
અરે હેડ.